જય શ્રી કૃષ્ણ મિત્રો. આજ તો આદિત્યાણાથી શાક લઈ આવ્યા. રવિવાર હતો તો એમ થયું કે હાલો આદિત્યાણાથી શાક લઈ આવીએ, પણ હવે એમ ઠેકાણે પાડવું તો પડશે જ. એ ઠેકાણે પાડવું તો પડશે.
હું લઈ આવી આજે?
હે, બધું લગભગ બધું શાક લઈ આવી. જો એમાં મેથી છે, પાલક છે, આ દેશી કોથમીર છે, બરાબર, પછી ચીભડા છે, દૂધી છે અને આ આદિત્યાણાના સ્પેશિયલ વાડીના મૂળા એવા છે ને મિત્રો, એવું કહેવાય, એવી કહેવત છે કે સોનું વેચીને પણ શિયાળામાં મૂળા ખાવ. તો મૂળા છે ને અમને અતિશય પ્રિય છે, તો અમે શિયાળામાં તો ગમે તેમ કરીને મૂળા તો લઈ આવીએ અને ખાઈએ છીએ. ટમેટા, લગભગ લગભગ તો બધાય શાક લઈ લીધા છે. તો બધા છે ને હું કહું કે કાઢી ને સાફ બધું કરીને ઠેકાણે મૂકી દઈએ.
ધોઈને.
હા, ધોઈ બધું. આ જો ઓલા ઓલા માજી કેવા હતા ને, એની આ કોથળી આપી જ નહીં.
હા, એમને છૂટી જ નાખી દીધી.
ઈ કે છૂટી જ નાખી દે.
ધરાર નાખી દીધી એની.
મેં કીધું કે આ ચોરીમાં બા હું કહું છૂટી પડી જાહે તો હું કહું કોથળી, તો કે ના, એ બેન સરસ રહી જાય એમ કરીને કોથળી એને બચાવી દીધી. આ લીલી ડુંગળી.
આમ છૂટું છૂટું રાખ તો દેખાય ને હરખું.
હા.
હા.
આ લીલી ડુંગળી છે. ને ગલકા. આમ ત્યાં બધું તાજું.
બધું વાડીએથી આવે ને.
હા.
એ વાડીમાંથી ઉઠીને તાજું આવે, હરાજીમાંથી ના આવે ત્યાં.
હા. એ રીંગણા હજી મને લાગે છે કે છે ને આ નાના રીંગણા જ હવે જે રીંગણા જ આવતા હતા, ઓરાના રીંગણા હવે આવશે. એ ઓરાના રીંગણા છે ને હવે આવશે. હજી તો છે હો.
હજી છે ગુવાર, ગુવાર છે.
ગુવાર. અને આ છે ને મોટા મરચા.
ભજીયા બનાવવાના.
ભજીયા બનાવવાના.
આખા ભજીયાના મરચા.
મરચા. હવે આ બધાયને છે ને ધોઈ બીટી ને કોઈ સુધારવાનું હોય અમુક વસ્તુ સુધારી.
અને આપણે અહીંયા રાણાવાવમાં જે મેથી આ ધાણાભાજી મળે ને, એ આવી દેશી ના મળે. આમ કેમ આ જો આમ ન કે કેમ ફૂલ એમ આવી ના મળે આપણે.
આ ફૂલવાળી જો આ દેશી ધાણા હા, ના બહુ જ સરસ ને આ તો આમ આની તો સુગંધ કેટલે દૂરથી આમ સરસ આવે સુગંધ.
આમ પાલક ને આમ તાજે તાજી આવે.
પાલક એ તાજી સરસ મેથી એ સરસ તાજી.
મેથી.
થોડુંક ગયા વખતના પ્રમાણમાં ભાવ છે વધારે, પણ શાક સરસ તાજું મળે ટૂંકમાં એમ.
હા.
તો મજા આવે.
આપણે અહીંયા ભાવ તો અહીંયા છે પણ ઓલા ના કે અહીંયા કાલનું ને પરમદીનું ને બધું હોય, તાજું ના હોય.
ભાવ તો અહીંયા છે, ને આ લોકો છે ને આદિત્યાણામાં શું કરે કે બપોર પછી માર્કેટ ભરે.
એટલે સવારે ઉતારે.
હા હા,
સવારે વાડીએ ઉતારીને બપોર પછી વેચવા.
હા, એટલે સવારનું જ ઉતારેલું શાક હોય અને બપોર પછી શાક વેચે. એટલે જો આ ચોરી છે ને એને આજે સુધારી લેવી, પછી ગુવાર બીટીને એક બોક્સમાં ભરીને રાખી દેવો છે, બરાબર? એટલે એવું બધું અટાણે હવે કરી લઈએ. એટલે મને લાગે કે કામાં એકાદ કલાક તો નીકળી જાય.
અઠવાડિયું નીકળી જાય.
એટલે શાકમાં અઠવાડિયું નીકળી જાય.
અઠવાડિયું નીકળી જાય.
પણ અત્યારે સુધારવાની વાત છે ને સાફ સુફ આ બધું ધોઈ ધપોઈને બધા અલગ પેક કરીને કલાક નીકળવાની છે.
સુધારવામાં એ તો આપણે અઠવાડિયાનું શાક લઈ આવીએ તો પછી સાચવવું પડે ને ભેગું.
હા, ઈ જ ને. લઈ આવવામાં તો આમ જલ્દી જલ્દી બધું દેખાય સરસ એટલે લઈ લઈએ, પણ પછી એને જયારે આ સાચવીને મૂકવાનું હોય ને સુધારીને ત્યારે ઈ અઘરું લાગે.
ઈ અઘરું લાગે. ઈ અઘરું લાગે.
ઈ અઘરું લાગે, પણ ના થઈ જાય, વાંધો નહીં આવે.
થઈ જાય.
તમે કરવા લાગશો?
મરજી થાય તો કરવા લાગી.
એટલે એ કે મરજી થશે તો કરવા લાગીશ, નહીંતર નહીં કરવા લાગે.
હા, નકર ખરેખર વારે ખરે તો કરવા લાગુ, પણ આજે મરજી થાય તો કરવા લાગી.
હા, એટલે હું
એટલે એમાં મેન જાજુ નથી, ખાલી ચોરી ને ગુવાર બે જ કરવાના હે.
હા, પછી ના ના, મેથી એ છે ને સુધારીને રાખી દેવી, ધાણા ભાજી સુધારીને રાખી દેવી. આ બધું એક આવા શાક હોય ને એને ન મુકાય સુધારી.
ના ના, એને સુધારી નાખી દે. ત્યાં જઈ દે ફોરેન સિસ્ટમ, આ વઘાર્યું નાખ્યું.
ના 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 ના, એ નથી કરવું. આ બધું પાલક, મેથી ને આ ને બધું છે ને ધાણા ભાજી, એને સુધારીને બોક્સમાં ને બધું ભરી દેવું છે.
એ કે ફોરેન સિસ્ટમ, આ બધું સુધારીને રાખવાનું, જઈ જઈને વઘાર નાખવાનું.
હા, આ પણ અત્યારે છે ને મને આ ચોળી બીટવામાં બહુ કંટાળો, સુધારવામાં બહુ કંટાળો આવે. ઈ તમે મને કરવા લાગજો.
ખાલી એક ચોરી સુધારી દે.
હા, ભલે, કઈ વાંધો નહીં.
પાકું ને?
હા, અને આ ગુવાર બીટવાનું છે, આ બે આપણે.
એટલી વારમાં જો કામ વધારતું જોયું ને તમે બધાય. હવે આ એક કીએ અને કરાવે બે.
બે એવું થઈ જાય.
એ ને કે તમે જોયું ને?
પછી આ બધું હું કરીશ તે આ ઝીણું ઝીણું સુધારવાનું ને બધું છે એ હું કરીશ, બરાબર? એટલે કહું કે ઈ હું કરીશ.
એ કહું ને કે આ બધા હું બૈરાવનું કામ એવું હોય, કામ સીધે એક આપણે અને કરાવે બે.
કરાવે બે, પણ આટલી તો હેલ્પ કરવી જોઈએ.
હેલ્પ કરવી પડે.
હા હા.
એ આમાં શું છે? આ કોથળીમાં શું છે?
એમાં ગુવાર છે.
ગુવાર છે, ગુવાર.
એમાં ગુવાર છે.
ગુવાર.
એમાં ગુવાર છે. એટલે હવે આ બધા શાકને ઠેકાણે પાડીએ ને આદિત્યાણાનું શાક બધાએ આજુબાજુના વિસ્તારવાળા બધા ત્યાં લેવા
છે ક્યાં કંડોળા, કોરીકડા, વરવાડા બધા એ નથી કહેતો કે બધા લેવા આવે.
હા, ઈ બધા અહીંયા લેવા. અને કાલે સોમવારે તો એટલું બધું શાક હશે માર્કેટમાં કે ન પૂછવા. જો કે આજે એટલું જ હતું.
આદિ જણે માર્કેટ નાની તો શાક તાજું ને મળે સારું.
એ સરસ
એ ને કે માર્કેટ નાની.
આસપાસના વિસ્તારવાળા મિત્રો, મારા રાણાવાવથી 7 કિલોમીટર થાય આદિત્યાણા, તો અમે ત્યાં શાક લેવા જઈએ. તો તમારે બધાને જો તાજું સરસ શાક ખાવું હોય આસપાસના વિસ્તારમાં,
તો અમારે આદિત્યાણા લેવા આવજો.
હા, તો આદિત્યાણા પહોંચી જજો માર્કેટમાં.
એ તમને કે
કોક વખત અમે પાછા આવતા રવિવારે કે પાછા શાક લેવા જાશું તો તમને આદિત્યાણાની માર્કેટ માર્કેટ તમને બતાવશું.
માર્કેટે બતાવશું.
હાલો, તો હવે બહુ વાતો નથી કરવી.
અને કામ કરીએ, એ કહું ને કે કામ ચાલુ કરીએ.
ને આ હવે કામ આ કામ ચાલુ કરીએ, નહીતર આ કઈ પતવાનું છે નહીં. એટલે હવે આને એવું બધું ઠેકાણે મંડીએ પાડવા, ધોઈ ધોઈને શાક સુધારી લઈએ, બરાબર?
હા, એ તમને કે સુધારવા.
આ ગુવાર પેલા તો આ છે ને, આ બધું સુધારીને રાખી દઈએ, પણ જ્યારે જોતું હોય ને ત્યારે ધોઈએ ને આ બધા શાક અત્યારે ધોઈ નાખીએ.
બરાબર.
ચાલો.
બીટી લઈએ અત્યારે સુધારીને, પછી જઈ જોતો હોય ત્યાં ધોઈ નાખે તો હાલે.
હા, તો એ અત્યારે એક વખત તો ધોવા દો, ફાવે ના ગમે મને.
હા, તો
એટલે આ પેલા ધોઈ નાખું, પછી સુધારી લઉં આને ને આને વીટી લઉં, અને પછી આ બધા એમને એમ જ્યારે જોતા હશે ત્યારે સુધારતા જશું.
અને તમે ફ્રી હોય તો આવો હેલ્પ કરવા જરીક વાર.
હેલ્પ કરવા થોડું કંઈક ભલે, આપણું કામ તો આપણે જ કરવું પડે.
મેં કીધું ભલે આવે થોડીક વાર હેલ્પ કરવા.
મિત્રો, તમને જો મારું આ બધા શાકભાજી ગમ્યા હોય ને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ તો ખાસ કરજો, કહેજો કે અમારું આદિત્યાણાનું શાકભાજી કેવું છે. આવજો.